કેમ છો તમે બધા? મજામાં મિત્રો? તો હું પણ મજામાં છું ને અગાશી ઉપર જ્યારે આવી ગયા છે, આજે છે ઉત્તરાયણ, તો બધા મિત્રોને પહેલા હેપી makar sankranti. અને મિત્રો સરસ મજાની અત્યારે મારા ગામમાં પણ ઉત્તરાયણ જામી છે, તો આજનો વ્લોગ સ્પેશિયલ ઉત્તરાયણનો રહેશે. ઘણા બધા મિત્રો અમે પણ છીએ. અને પેલી મિત્રો એક વાત કરું સરસ મજાની, તો અમારી અગાશી ઉપર હાલ અમે ડીજે તો મૂકી દીધું છે ગઈ વખતની ઘોડે, આ વખતે પણ. તો અત્યારે હાલ હમણાં ઘડી કરીને શરૂ પણ કરશું, એમ કે હાલ આમાં કોપીરાઇટ ન હોય એટલા માટે અત્યારે બંધ કર્યું છે ઘડીક પૂરતું. બાકી જો ઘણા બધા મિત્રો પણ છે ને આજે ખૂબ જ આનંદ મંગલ કરવાનો છે મિત્રો. તો જ્યારે ખાસ કરીને એક નાની અમથી જ્યારે વાત કહું કે એક નફરતનો પતંગ કાપી અને એક પ્રેમનો પતંગ જ્યારે આપણે ઉડાવવાનો છે બધાને મિત્રોને, તો હાલો જોઈએ આજનો વ્લોગ કેવો રહેશે, આજની ખીર અમારા માટે કેવી રહેશે. અમે તો જો કે અહીંયા ખીર જ કહીએ છીએ અને એક એક અગાશી ઉપર જો તમે અત્યારે 10 થી 15 જણા હરેક અગાશી ઉપર હાલ છે મિત્રો બધા. તો આપણે બીજા બધાની અગાશી ઉપર પણ હાલ જઈશું, બીજાની અગાશી ઉપર પણ કંઈક જઈને યાર હાલ કંઈક મજા આવે છે એ પણ જોઈશું. તો પહેલા અહીંથી હાલો હાલ પતંગ ચકાવીને હાલ શરૂઆત કરી દઈ, કેમ કે કાલે મિત્રો હાલ બ્લોગ નહોતો બન્યો, ઘણી જગ્યાએ દોરી પણ હાલ વાગી ગઈ છે એટલે આ રીતનું કંઈક બાંધી દીધું છે દોરી આજના દિવસે ન હોય, કેમ કે આજે આખો દિવસ આજે પતંગ ચકાવવાની હોય. અને ઘણા બધા મિત્રો પણ છે, તો આ પણ જ્યારે કેટલા દિવસ હાલ પતંગ ચકાવે છે, તો કંઈક આ રીતનું આયોજન છે. તો હાલો પેલા પતંગ ચકાવી અને આજનો દિવસ મંગલથી કાઢવાનો છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બની જજો. ખાસ કરીને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાની અમથી લાઈક કરી વગર જતા નહીં. તો હાલો પતંગ ચકાવવાની હાલ શરૂઆત કરી દઈ. તો હાલો મિત્રો પહેલા તો પતંગને કંઈક આ રીતનું કંઈક સાબર વાળું પણ આપણે ત્યારે સ્ટાર્ટ કરી દઈએ આજની ખીર. તો કે કેવી કે રહેશે એક્સપિરિયન્સ અને પતંગ આવી દીધી દિયેલ. તો મિત્રો તમે પણ અત્યારે હાલ પતંગ ચકાવતા હશો, પણ આ વ્લોગ આવે ને કદાચ તમે જોતા હોય તો હાલો જો આ રીતનું છે કંઈક. વાહ, પતંગ પતંગ લેવાનું ખાલી વાહ વાહ આપણે અહીંયા, બીજું તો શું હોય. અત્યારે આવી ગયો છે જ્યાં ભાઈ બંને જ્યાં અગાશી ઉપર, તો ઘણી બધી જ્યાં ભાઈ બંને અલગ અલગ અગાશી છે. આજ આપણે હાલ હતા જ્યાં ઓલી અગાશી ઉપર હાલ જોવો તો ત્યાંથી અત્યારે આવી ગયો છું ભાઈ બંને અગાશી ઉપર. અને અત્યારે હાલ જો કે અવાજ નહીં આવતો યાર, લાઈટ અત્યારે હાલ વહી ગઈ છે મિત્રો. તો જો અત્યારે અમારે એમપી ની પતંગ ચગાવવા એની આગળ આવી ગયો છું. કેમ ભાઈ મોજ ખીરમાં?
મજા મજા મજા.
તો એવું છે અત્યારે પવન તો મિત્રો અત્યારે ખૂબ છે એટલે બહુ દોરી હાથમાં બહુ વાગી જાય છે, એટલે બહુ કાંઈ ખાસ બહુ પતંગ અત્યારે હાલ બહુ એમ શક્તિ નહીં એવું નથી લાગતું જો તમે. પણ એનું કારણ છે હાલ પવન બહુ છે અને અત્યારે આ લાઈટ એવી ગઈ એટલે અવાજ નથી આવતો. બાકી હરેક હાલ તમે જો અહીંયા અલગ અલગ અગાશી ઉપર જ્યાં બાળકો ઘણા બધા પતંગ પણ ચગાવે છે. હું પણ અત્યારે હાલ ભાઈબંધની અગાશી પર આવી ગયો છું. તો હાલો ઘડીક જોઈએ અહીંયા કેટલીક હાલ મજા આવે છે. પછી ત્યારે ઓલી અગાશી પર હાલ જવું છે, કેમ કે ત્યાં ભાઈબંધ હાલ પતંગ ચગાવે છે. તો હાલો ત્યાં પણ જઈશું અને બીજા બધા ઘણા ભાઈબંધ છે એમને પણ મળશું. તો હાલો વિડીયો બની રહેજો, વિડીયો ગમે તો લાઈક કરી દીજો.
આ રીતની મોજ છે અમારા ગામની હાલ ઉત્તરાયણની જો ને.
વાળાનો જમાનો આવ્યો, બાપ પડી ગયા વાંકા.
તો હાલ મિત્રો અત્યારે હાલ બેઠા છે, ડીજે પણ શરૂ છે, અવાજ પણ નહીં આવતો હોય. બાકી અત્યારે ખીરની મોજ બહુ જોરદાર છે. ઘણા બધા મિત્રો આ ડિસ્કો પણ કરીએ છીએ, પતંગ પણ ચગાવીએ છીએ. તો હાલો તો મિત્રો અત્યારે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં ભાઈ બહેન અગાશી ઉપર. તો અહીંથી જ્યાં ફૂલ મજા આવે છે, કેમ કે અહીંયાથી ખૂબ જ આનંદ આવી રહ્યો છે. ભાઈ બહેન પડખે પણ ડીજે વાગી રહ્યું છે, હર કોઈ ધાબામાં હાલ ડીજે વાગી રહ્યું છે. બધા આદમી જ્યાં બધાય જ્યાં પતંગ પ્રેમીઓ હાલ જ્યાં ખીરનો આનંદ લઈ રહ્યા છે અને ખૂબ જ મોજ આવી રહી છે અત્યારે હાલમાં. તો હું તમને જણાવું હાલ કેટલા મિત્રો છે અત્યારે આપણી સાથે. જો નાના નાના બાળકો પણ હાલ છે. અને અહીંયા પણ કેમ મળે છે ભાઈ ખીર આનંદ? તો જો અત્યારે આ પતંગ પ્રેમી અત્યારે હાલ જ્યાં મોજ લઈ રહ્યા છે ખીરની, ખૂબ જ આનંદ મંગલ અને રિયલમાં ખૂબ જ મજા આવી રહી છે મિત્રો. તો અત્યારે હાલ જ્યારે મેં તમને દેખાડ્યું મારું અગાશી હાલ સામે છે, હાલ તમે જ્યાં જોઈ શકો છો. તો હાલ આપણી અગાશી જ્યાં અહીંયા છે, તો હાલ આપણે ભાઈબંધની અગાશી ઉપર હાલ આવી ગયા છે. તો અહીંયા ખૂબ જ મોજ છે. હજી આપણે બીજી અગાશી ઉપર હાલ જવાનું છે. તો આપણે હાલ છે ને જ્યાં આવડી અગાશી ઉપર જવાનું છે, ભાઈબંધની અગાશી ઉપર, કેમ કે એના 4-5 કોલ આવી ગયા છે. તો અહીંનું લોકેશન મિત્રો કંઈક હાલ આ પ્રકારનું હતું. અને અહીંથી આપણે એક બે પતંગ ચકાવી છે હાલ, પણ કાંઈ વાંધો નહીં, અહીંયા પણ ખૂબ જ મજા આવી છે. ઘડીક અહીંયા પતંગ ચકાવી પછી હાલ ઓલી અગાશી ઉપર જઈશું. તો વિડીયોમાં બન્યા રહેજો. ખૂબ અમારા ગામની જ્યાં મારા ગામની હાલ ઉત્તરાયણ કેવી રીતનું આયોજન છે એ સંપૂર્ણ તમને આ વિડીયોમાં હાલ જોવા મળી રહેશે. તો ખાસ કરીને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો જઈએ ઓલી અગાશી ઉપર. હાલ તમે જ્યાં જોઈ શકો છો ત્યાં પણ હાલ ભાઈબંધ જ છે. તો ત્યાં જઈને હાલ તમને મળું મિત્રો. તો મિત્રો અલગ અલગ જ્યાં અગાશી ઉપર હાલ બધા જ્યાં ભાઈ મિત્રો હાલ જ્યાં મોજ લઈ રહ્યા છે, જ્યાં ખીરની, જ્યાં ઉત્તરાયણની. તો આ રીતનું છે કે તમે હાલ જ્યાં નિહાળી શકો છો. હાલ જ્યાં ડાન્સની જ્યાં મોજ લઈ રહ્યા છે તમે જોઈ શકો છો.
ફંટર થઈ ગયો.
તો આ રીતનું કંઈક આયોજન છે. ન સાંભળાય. પહોંચી ગયા છે ત્યારે ભાઈબંધના અગાશી ઉપર. જો અત્યારે હાલ બધા જ્યાં મોજ લઈ રહ્યા છે ખીરની. હે તો મિત્રો આ રીતની કંઈક અમારા ગામની ઉત્તરાયણ છે અને ખૂબ જ આનંદમાં, ખૂબ જ મંગલમાં, ખૂબ જ આનંદ કરી રહ્યા છીએ. અત્યારે હાલમાં ડીજે પણ વાગે છે અને અલગ અલગ અગાશી ઉપર જઈને હાલ તમને બતાવીશ. કેમ કે હજી એક ભાઈબંધની હાલ અગાશી એનો ફોન આવી રહ્યો છે, ત્યાં જવાનું છે. પણ અત્યારે આ રીતની અહીંયા મોજ છે, ખૂબ જ મજા આવી છે અહીંયા. કેમ કે હાલ બે માળ ગઈ છે એટલે હાલ નીચેની પતંગ હાલ કાપવાની ખૂબ જ મજા આવે છે. કેમ કે હાલ આમ તમને આગળ બતાવું તો હાલ કેમ કે સૂર્ય સમો એટલે હાલ તમે જ્યાં નહીં જોઈ શકો. બાકી અત્યારે ખૂબ જ આનંદ અને ખૂબ જ પતંગ કાપી રહ્યા છે. એક એક પતંગથી લગભગ 7-8 તો હાલ પતંગ કપાય છે, એટલે ખૂબ જ મજા આવે છે અત્યારે હાલમાં એમ. ઘણા બધા મિત્રો છે. આ જો તમે હાલ અમારા કુરાભાઈ મજા મોજ લઈ છે, અમારા જ્યાં કરણભાઈ આની પર જો, અને ઘણા બધા મિત્રો અત્યારે હાલ જ્યાં મોજ લઈ રહ્યા છે મિત્રો ખીરની. હાલ હાલ તો મિત્રો જો આ રીતનું છે અત્યારે અહીંયા. ત્યાં પતંગ કદાચ તમને હાલ નહીં બતાતી હોય, પણ અત્યારે ખૂબ જ મોજ આવી રહી છે. તો ગાઈઝ અત્યારે હાલ જમી કાઢીને થઈ ગયા છે ફ્રી અને આવી ગયા છે ભાઈબંધને ગાઈશ ઉપર, કેમ કે અહીંયા પણ કંઈક અલગ છે, ખૂબ જ મજા આવી રહી છે. કેમ કે અહીંયા પપુડા ડીજે નથી, પણ બાકી પપુડા છે. આમ જો તમે ફૂલ આનંદ આનંદ અહીંયા પણ લઈ જશે, કેમ કે અલગ અલગ ભાઈબંધ જગ્યા પર ખૂબ જ મજા આવતી હોય, તો અહીંયા પણ ખૂબ જ મજા આવી છે. અહીંયા ઘરે એકાદી બે પતંગ સકાવી પછી જોઈશે હાલ બીજા ભાઈબંધને કહીશું બધા હાલ આપણે ઓલી કહીશું પર હાલ જવાનું છે, તો ત્યાં પણ જઈશું, ત્યાં પણ પતંગ સકાવીને જોઈશું હાલ કઈ જગ્યાએ. સવારની જ્યારે વાત હતી હાલ પતંગ ઉડાડવાની, અને અત્યારે હાલ તમે જોઈ શકો છો મિત્રો હાલ દી પણ હાલ આથમી રહ્યો છે. તો અત્યારે હાલ સંસદ છે અને જો કે લાઇટ ઘડીક આવે ને ઘડીક જાય, એટલે હાલ ડીજે ઘડીક શરૂ રહે ઘડીક બંધ રહે. અને ઘણા બધા મિત્રો અત્યારે ડીજે ની હાલ વાટે છે. આની પર જો હાલ પરવીન બેઠો છે, કેમ લાગે ભાઈ, મજા આવી ખીરમાં?
બહુ મને પવન બહુ લાગ્યો અને જે મને ટાઈટ કાલની વહી ગઈ છે અંદર, એ કોક સા પાસે તૈયાર બહાર આવશે.
તો આયા તો હું છે ધાબા પર અત્યારે સાત પીવાની હોય, એકા બીજાની મફતની સા પીને વાહ વાહ ભાઈ,
હજી અમને કોઈ પાય નથી. આ વિડીયોમાં જે બોલવામાં આવે છે હા સરાસર ગલત છે.
जो चाय पिलाए वो इंसान बड़ा। बात तो सही है।
એવું રીતે પાવાની છે સા આપણે ધાબા પર કોક હોય તો કોક પાય. બાકી મિત્રો ખૂબ જ મજા આવી છે અત્યારે પતંગ સગવાની. ઘણા બધા મિત્રો સગવા કરો અમારા ભીમભાઈ તો એ ઊભા છે, એ પણ એને કઈ શોખ નથી હાલ પતંગ સકાવવાનો. હાલ આ બે બેઠા છે, એને કઈ શોખ નથી, ખાલી ખાલી જોવાનો જ શોખ છે. કેમ
અમે લૂંટવા ગયા પણ ખણિયું જે અમને એવું મળ્યું નહીં વ્યવસ્થિત, નકર તો અમારી ઈચ્છા હતી આ લૂંટવાની.
તો હાલ આખી અમારા પ્રવીણભાઈ લૂંટવા ગયા હતા, પતંગ લાટ ભેગી કરી. તમારે જોઈ હોય તો, તમારે લેવી હોય તો કોમેન્ટ કરજો, વિડીયો જોઈને કોમેન્ટ કરજો ફટાફટ, એટલે એના વેસવાની તાર તૈયાર છે. કેટલી પતંગ ભેગી કરી ભાઈ લૂંટી?
હજી તો એનો આંકડો કોઈ આવ્યો નથી, પણ હજી અમે વ્યવસ્થિત ખણિયાની ખોજમાં છીએ.
હજી આંકડો આવ્યો નથી, પણ આંકડો તમને મળે.
જો સારું ખણિયું મળે તો એમની પાછળ અવશ્ય જાય.
હજી જવાની વાત કરે છે, પછી વેચશે, એટલે એવું કઈ નક્કી નથી લાગતું. બાકી કેમ છે ભાઈ, તમને મજા આવી?
અલા બહુ મજા આવી હો ભાઈ.
જો બાકી હાલ ડીજે અત્યારે હાલ બંધ છે મિત્રો, કેમ કે હાલ લાઇટ નથી એવું છે. અત્યારે હાલ લાઇટ નથી, પણ અમે ડિસ્કો પણ ખૂબ જ કર્યું, હાલ વિડીયોમાં નથી ઉતાર્યું, અમુક ટાઈમ અમુક જગ્યાએ ઉતાર્યું છે. અને બાકી પતંગ સકાવાળા હવારના શકે હજી નથી થાક્યા. જો અમારા ગાઈસ ઉપર અમારા વિવેકભાઈ પર પતંગ સકાવ હજી નથી થાક્યા. અને અહીં પર અમારા મિતુભાઈ, કેમ છું ભાઈ, થાકી ગયા?
નહીં હો.
જો આ ભાઈ નથી થાક્યા, હજી થાકવાની વાત જ નથી કરતા. જો હજી હાલ પતંગ જ ચકાવે છે. જો
જોઈ દો હવે પતંગ કેમ પણ
પતંગ અહીંથી તમને હાલ દેખાતી નહીં અત્યારે, અને ઘણી બધી મિત્રો હાલ પતંગ શકે છે. તો આ રીતનો કંઈક માહોલ હતો અમારા ખીરનો આખો દિવસ બને એટલે હાલ તમને બતાવવાની કોશિશ કરી મેં. તો મિત્રો ઘણા બધા હાલ બાળકો અત્યારે હાલ તો કે ખીરમાં પતંગ શકે છે થાક્યા હોય, તો પ્રવીણભાઈ કહે છે પતંગ નહીં, તો ભાઈ પ્રવીણભાઈ પતંગ ન સકાવી, પણ અત્યારે હાલ જે બધા છોકરા છે એના માટે કંઈક નાસ્તો મંગાવી નાખો. હાલો
એના માટે હું 100 રૂપિયા બધા છોકરાને વાપરવા આપું છું.
જેને જે ખાવું એ જલસા કરો ને સાંજે પછી લાંબુ ડીલ કરો ખાઈને.
તો મિત્રો ફાઇનલી જો અત્યારે હાલ આપી દીધા છે અને ઘણા બધા આ બધા જ્યાં બાળકો માટે હાલ નાસ્તો મંગાવ્યો છે.
મારી
તો હાલો જોઈએ હું નાસ્તો લાવે બાળકો. ધાર્મિક તો જા ફટાફટ બધા માટે પ્રિયંકા કાંઈ પૈસા આપ્યા છે અને નાસ્તો લઈ આવો, જાઓ ફટાફટ ફટાફટ નાસ્તો લઈને આવીને બધા નાસ્તો હાલ કરી બધા સાથે.
એક વાર તો આપ્યા.
તો હાલો અત્યારે હાલ ધાર્મિક કઈ ગયો છે નાસ્તો લેવા, જોઈ હાલ નાસ્તો હું લાવે છે, કંઈક ને કંઈક નાસ્તો ખાવું મિત્રો. કેમ કે અત્યારે હાન પડી ગઈ છે, આખો દિવસના પતંગ સખે છે કે હું પણ હાલ થાકી ગયો છું, કેમ કે મને પણ એક બે જગ્યાએ હાલ દોરી વાગી છે અને લાઈટ આવી ગઈ છે અત્યારે ખાસ કરીને મિત્રો. તો હાલો ઘડીક આનંદ કરવાનો છે, ઘડીક ડિસ્કો કરવાનો છે, ડિસ્કો કરી લાઈટ આવી ગઈ છે ફરી પાછો તમને જો આ રીતનો માહોલ છે.